પીવા બેઠા હતા ત્યારે દારૂ પીવા ત્યારે આકાશમાંથી સમડી નામનું પક્ષી અચાનક જમીન પર પટકાતા બંને પત્રકારોએ સમડી પત્રી પક્ષી ગરમીના કારણે જમીન પર પટકાયું હોવાનું લાગતા તરત જ સમડી પર પાણી છાંટીને તેમજ પાણી પીવડાવ્યું હતું, પરંતુ સમડી થોડું ઉડીને ફરીથી જમીન પર પડી જતા અંગે કરમસદના દયા ફાઉન્ડેશનને જાણ કરતા દયા ફાઉન્ડેશન અને આણંદ એનિમલ હેલ્પ લાઇનના વેટરનરી ડોક્ટર અભિજીત તાત્કાલિક એનિમલ હેલ્પ લાઇનની એમ્બ્યુલન્સ સાથે ઘટના સ્થળે દોડી ગયા હતા અને સમડી પક્ષીની તપાસ કરતા ભારે ગરમીના કારણે સમડી પક્ષીને ડિહાઇડ્રેશન થઈ જતા તે જમીન પર પટકાયું હોવાનું જણાતા સમડી પક્ષીને ત્વરિત સારવાર આપવામાં આવી હતી અને વધુ સારવાર માટે તેઓને તેઓના પક્ષી સારવાર કેન્દ્ર પર લઈ જઈને સમડી પક્ષીનો જીવ બચાવી લીધો હતો.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર અભિજીત છે. હું આનંદ એનિમલ હેલ્પલાઇનમાંથી આવ્યો છું. અહીંયા જે પક્ષી ઇન્જર્ડ થઈ ગયું હતું, જે સમડી હતી, એમાં આનંદ આપણે જે અમૂલ ડેરી છે, અમૂલ ડેરીની સામે રજવાડી ચા છે, ત્યાં જે બે મિત્ર હતા, પત્રકાર પત્રકાર મિત્રો, જિજ્ઞેશભાઈ અને ઇકબાલભાઈ, એમનો કોલ આવ્યો હતો. એટલે અમે અહીંયા આવી ગયા છે સ્થળ પર અને પક્ષીની સારવાર કરી લીધી છે અને અમે એને વધારે ટ્રીટમેન્ટ માટે અમારું હોસ્પિટલ વલાસણ છે આનંદ એનિમલ હેલ્પલાઇન, અમે ત્યાં અમે લઈ જઈશું. હવે આટલી બધી ગરમી પડી છે એટલે ગરમી લીધે આ ડિહાઇડ્રેશન થઈ ગયું છે, એટલે આવા ઘણા બધા પક્ષીઓને કોલ આવી રહ્યા છે અને બધા લોકો એ કાળજી રાખવું છે કે પોતપોતાના ઘરે કે દુકાનની બહાર કે પક્ષીઓ માટે થોડુંક ખાવાનું હોય કે પાણી મૂકવાની ખાસ જરૂરત છે. બાકી પક્ષી કોઈ ઇન્જર્ડ નથી, પણ ડિહાઇડ્રેટ થઈ ગયેલું છે, પાણી મળતું નથી, એને લીધે આ સમસ્યા થઈ રહ્યું છે. એ લોકો આ કાળજી રાખવું જોઈએ. અમારો હેલ્પલાઇન નંબર છે nine five three triple seven eight triple zero, Anand animal helpline.
Surendranagar જિલ્લાના થાનગઢના વગડિયા ચોકડી પાસે આવેલા ગેરકાયદેસર